નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ક્ષાત્ર ધર્મ. દરેક દર્શક મિત્રોને મારા જય માતાજી. ખાસ કરીને આજે જે દ્રશ્યો હું જોઈ રહ્યો છું, ખાસ કરીને જે જામનગર છે, જે રાજકોટ છે, જે પરસોત્તમ રૂપાલાભાઈની જ્યાં સભા હતી અને જ્યાં ભારતીય જનતા પાર્ટીની સભા હતી, ત્યાં ક્ષત્રાણીઓ છે, ક્ષત્રાણીઓ વિરોધ કરવા માટે, વિરોધ નોંધાવવા માટે ત્યાં ઉપસ્થિત થઈ હતી, પરંતુ પોલીસ સાથે એમનું ઘર્ષણ થયું અને પછી જે દ્રશ્યો સામે આવ્યા એ મને ખરેખર યોગ્ય નથી લાગતા. એટલા માટે હું એ મારી માતા બહેનોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ પ્રકારના જે દ્રશ્યો સર્જાય છે એ દ્રશ્યો ક્યાંક ને ક્યાંક જે ક્ષત્રિય સમાજની જે માન મર્યાદા અને મોભોની જે વાત છે, જેની અસ્મિતાની વાત છે, ખરેખર એમાં આ જે દ્રશ્યો છે એ યોગ્ય નથી. એ હું મારું વ્યક્તિગતપણે આ માનવું છે. મારી એટલી જ વિનંતી છે, કેમ કે આ આંદોલન જે થઈ રહ્યું છે એ ફક્ત ને ફક્ત, બરાબર, એ તમારા કારણે છે. આજે હું એવી ઘણી બધી બાબતો છે જે જાણું છું. હું એ પણ જાણું છું કે તમને ખરેખર જે સ્ટેજ મળવું જોઈએ, તમને ખરેખર જે સ્થાન મળવું જોઈએ, સ્થાન નથી મળતું, એ વાત સાથે પણ હું સહમત છું. કેમ કે મેં તમને બધાને લડતા જોયા છે, તમને લોકોને વિરોધ કરતા પણ જોયા છે. તમે જ લોકો હતા કે જ્યારે કહી શકે ગોંડલની સભા જ્યારે પૂર્ણ થઈ ત્યારે આમ ડંકેની ચોટ ઉપર તમે લોકોએ જ વાત કરી અને તમારા કારણે જ આ આંદોલન આખું ઊભું થયું. બાકી ઘણા બધા લોકો એવા હતા કે સામે બોલવા માટે પણ તૈયાર નહોતા, બરાબર. અને થાળી જ્યારે પીરસાઈ ગઈ ત્યારે બેઠું ભાણું જમવા માટે પણ ઘણા બધા લોકો આવી ગયા, એ વાત પણ હું જાણું છું. પણ જે અત્યારે આ જે દ્રશ્યો આવે છે એ ખરેખર મને વિચલિત કરે છે. મને એવું લાગે છે કે આ દ્રશ્યો એ ખરેખર આપણા ક્ષત્રિય સમાજ માટે શોભા ધરાવનાર નથી. તો હું વ્યક્તિગતપણે મારી આ વિનંતી છે, તમારા એક ભાઈ તરીકે કહો કે તમારા એક બાળક તરીકે કહો કે તમે તમારા દીકરા તરીકે કહો, પણ આ મને ખરેખર એવું લાગી રહ્યું છે કે આ યોગ્ય નથી. બસ આ ન થવું જોઈએ એટલી મારી વિનંતી છે. બીજું કે જે પણ લોકો ઘર્ષણ કરે છે એ ઘર્ષણમાં ખાસ કરીને યાદ રાખજો, આ મારો ભૂતકાળનો અનુભવ ઉપરથી હું વાત કરું છું કે કોઈ છોડાવવા માટે નહીં આવે, બરાબર, કોઈ છોડાવવા માટે નહીં આવે. જે લોકો આજે ઉશ્કેરટમાં આવી કોઈ પણ પ્રકારના જે પગલાઓ ભરે છે, ખાસ કરીને સોશિયલ મીડિયામાં જે ઉશ્કેરણીજનક, બરાબર, અને જે ભડકાવવા માટે જે વિડીયો મૂકવામાં આવે છે એ વિડીયોમાં ઉશ્કેરટમાં ન આવવું, બરાબર. એ કોઈ જ પ્રકારના જે પણ લોકો ઉશ્કેરીજનક કાર્યો કરે છે, એવા કોઈ પણ કાર્યો જે કરે છે એના જે હથકંડાઓ છે એ હથકંડાઓમાં મહેરબાની કરીને ન આવશો. તમારા નામે ચરી ખાનારા લોકો ઘણા બધા હશે. હું આ વાત બહુ સ્પષ્ટપણે બહુ સભાન ભાષામાં કહી રહ્યો છું કે તમારા નામે ચરી ખાનારા ઘણા બધા લોકો છે જે ચરી પણ ખાય છે, પણ એટલું યાદ રાખજો કે અત્યારે જો તમે કદાચ એવું કહી શકાય કે ગંભીર ગુનામાં જો તમને જેલમાં નાખવામાં આવ્યા ને તો પાછળ ટિફિન દેવાવાળું પણ કોઈ નથી હોતું. કેમ કે હું એનો તાજનો સાક્ષી છું. જ્યારે મેં ભાવનગરની અંદર 82 દિવસ, સાબરમતી જેલની અંદર 11 દિવસ જે વિતાવ્યા છે ને, ત્યારે ફક્ત પરિવારના લોકો જ એ પાસે હોય છે, બાકી કોઈ નથી હોતું. બાકી સમાજના જે બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હોય છે ને, એને મેં હાથ ઊંચા કરી દેતા જોયા છે કે ભાઈ આમાં અમારે તમારે કોઈ બાબતે તમારે અમને ન પૂછવું. જ્યારે મેં એવા સંઘર્ષમાં મારા જે કહી શકાય કે ખાસ કરીને જેને સપોર્ટ આપ્યો એવા વ્યક્તિઓ હતા, જે વિદ્યાર્થીઓ, જેને બહાર જે કહી શકાય કે જે વાતાવરણ બનાવ્યું ને એ સ્વયંભૂ બનાવ્યું, કારણ કે એના માટેની મેં લડત લડી હતી, એ વાતાવરણ બન્યું તો એના કારણે ક્યાંક ને ક્યાંક આ બહાર જે નાની મોટી લડતો ચાલતી હતી એના કારણે ચાલતી હતી. તો યાદ રાખવું પડશે આપણે કે આપણે જ્યારે લડત લડવા જઈ રહ્યા છીએ ત્યારે એમાં આપણા સ્વાભિમાનની લડાઈ છે, તો એમાં આપણા સ્વાભિમાનને ઠેસ પણ ન પહોંચે. અને અત્યારે જે લોકોએ ઠેસ પહોંચાડી છે, આપણે કોઈ પણ રીતે એમને એમના જે કહી શકાય કે ઉમેદવારી નોંધાવી રહ્યા છે એમને દૂર કરવાના છે. આ વાત એ મનમાં યાદ રાખજો. કેમ કે જે દ્રશ્યો ખાસ કરીને કહી શકાય કે ક્ષત્રિય સમાજના જે યુવાનો છે, આ આંદોલન બે જ વ્યક્તિઓ દ્વારા ચાલે છે. એક ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા જે કોઈ પણ સભાઓ થાય અથવા તો કોઈ પણ ગામમાં બેનર મારવાના થાય તો ક્ષત્રિય સમાજના એ યુવાનો આગળ હોય છે, અને બીજા જો કોઈ આગળ હોય છે ખાલી સોશિયલ મીડિયામાં ચર્ચાઓ નથી કરતા. ઘણી જગ્યાએ એવો પણ વહેમ ફેલાવવામાં આવે છે કે ભાઈ સોશિયલ મીડિયા દ્વારા અમુક લોકો ખાલી બસ પોસ્ટ મૂકે છે. ના, પણ મેં જોયા છે એ ક્ષત્રિય સમાજના યુવાનો બધી જ રીતે પોતાનું એડી ચોટીનું જોર લગાડી એ યુવાનો પણ લડે છે અને ક્ષત્રાણીઓ પણ લડે છે. આજે પણ એ ક્ષત્રાણીઓ જે છે કોઈ પણ જગ્યાએ સભા હોય, કઈ પરસોત્તમ રૂપાલાની હોય કે ભારતીય જનતા પાર્ટીની, તો એને રોકવા માટે જાય છે. પણ આંદોલનમાં બસ આપણે આપણું સ્વાભિમાનને ધ્યાનમાં રાખવાનું છે. ક્યાંય પણ કહી શકાય કે આપણી જે સંસ્કૃતિ છે, બરોબર છે, એ સંસ્કૃતિને પણ ઠેસ ન પહોંચે તો એ ખાસ ધ્યાન રાખજો. મારી એટલી ખાસ તમને બધાને વિનંતી છે, ખાસ કરીને મારી માતા બહેનોને વિનંતી છે. ભૂતકાળના આંદોલનો મેં કર્યા છે, હું એવું નહીં કહું મેં જોયા છે, ઘણા બધા ફાંકા ફોજદારી કરે, મેં આંદોલન આટલા બધા જોયા છે ને આટલા સામાજિક આંદોલન થઈ ગયા ને, બરાબર, એ બધા જોયા જ છે, બરાબર. એ પ્રેક્ષક હતા, હું પ્લેયર હતો. એ પ્રેક્ષક હતા, હું પ્લેયર હતો. હું અહીંયા ગ્રાઉન્ડ ઉપર યોદ્ધાની જેમ લડતો હતો. એટલે આંદોલનના જે પ્રકારો હોય છે એ આંદોલનના પ્રકારોમાં ક્યાંક ને ક્યાંક અત્યારે પણ જે ખરેખર જે વસ્તુ થવી જોઈએ, બરાબર, આંદોલનના માધ્યમથી એ પ્લેટફોર્મ અને એ જગ્યા, ખાસ કરીને જ્યારે આપણે કોઈ પણ જગ્યાએ સરકારમાં કોઈ પ્રતિનિધિત્વ હારે જ્યારે વાત કરતા હોય ત્યારે અમુક જગ્યાઓ બાદ કરી અને બોલવાનું રહેતું હોય છે. પરંતુ ઘણી બધી જગ્યાએ મેં જોયું છે કે અમુક જગ્યાઓ હજી એ સ્પેસ જે હોવી જોઈએ એ સ્પેસ હજી નથી, બરાબર છે. ખાસ કરીને હું એટલો ભલે કહી શકાય કે પરિપક્વ નથી, હું મારી જાતને એટલું જ માનું છું કે હજી હું પરિપક્વ નથી, પરંતુ જે જોયું છે, જે અનુભવ્યું છે, એ અનુભવ ઉપરથી એટલું તો ચોક્કસપણે કહીશ કે આંદોલનમાં દરેક જે લોકો છે જે પોતાનું જે પણ યથાશક્તિ યોગદાન આપી રહ્યા છે એ યોગદાન તમામનું, બરાબર છે, એનું સર માથા ઉપર, ટૂંકમાં કહી શકાય કે એનું જે યોગદાન છે એ હંમેશા શિરોમાન્ય છે અમારા માટે.
જે પણ આગળની જે મિટિંગો છે એમાં ખાસ કરીને જે મિટિંગો હવે જે થવા જઈ રહી છે તેમાં જે બાકી જે જિલ્લા તાલુકાઓ છે એ તાલુકાઓની એ જિલ્લાની આવતા 2 દિવસમાં મિટિંગો છે, એટલે 2 દિવસમાં એ વ્યસ્તતા રહેશે મારી. કદાચ એવું બની શકે કે ક્ષત્રિય સમાજના જે ગ્રુપો છે એમાં હું મેસેજ ન મૂકી શકું અથવા તો માધ્યમોમાં જે બધા જ મેસેજ જે મૂકવા જોઈએ ન મૂકી શકું, કારણ કે સતત એક દિવસમાં 3-3 સભાઓ છે, નાના નાના ગામડાઓની મિટિંગો છે, તો એ બધી જ મિટિંગોમાં, કારણ કે કોઈ આંકડો કેવો 1 લાખ લોકોને બોલાવવાના છે કે 1 લાખ લોકો આવશે, એ આંકડો કેવો અને આંકડો કરવો, બરાબર, એમાં ફેર છે. એટલે અમારા એવા પ્રયત્નો છે કે ગુજરાતના તમામ જે તાલુકા જિલ્લાઓ છે, બરાબર, એ તમામ જગ્યાએથી ક્ષત્રિય સમાજ અને એની સાથે સાથે અમારી એવી હું મારો વ્યક્તિગત એવો પ્રયાસ કરું છું, કદાચ મેં આ કોઈની સહમતિ નથી મારા વાતમાં, હું 18 વરણને સાથે લઈ અને 18 વરણના જે આગેવાનો છે તો એમનો પણ સંપર્ક કરી અને મારાથી થઈ શકે એટલા પ્રયત્નો એવા કરું છું કે 18 વરણ આંદોલનમાં આવે. કારણ કે જ્યારે વાત મૂકવામાં આવી છે રોટી બેટીની, તો એ મહિલાઓ તમામ છે, બરાબર, કે તમામ મહિલાઓનું જ્યારે અપમાન થયું છે ત્યારે તમામ મહિલાઓને સાથે લેવાનો અમારો એવો વિચાર છે કે બધા લોકોને અમે સાથે લઈને ચાલીએ. મેં હંમેશા મારો જે અભિગમ રહ્યો છે હંમેશાનો, એટલે મારો લડતનો જે મારો અભિગમ છે એ બધાને સર્વને સાથે લઈને ચાલવાનો રહ્યો છે. એટલે એ પ્રમાણે પણ અત્યારે હું મારી લડત લડી રહ્યો છું. આગળના દિવસોમાં પણ તમને રાજકોટ ખાતે હોય કે અન્ય બીજા જે પણ કાર્યક્રમો હોય એ કાર્યક્રમોમાં પણ મારી સક્રિય ભૂમિકા હંમેશા તમને જોવા મળશે. ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો, બરાબર છે, જાણી જોઈને ક્યાંક ક્રિટિસાઇઝ કરતા હોય, કોઈ અપમાન કરતા હોય, તો એ બાબતનું ધ્યાન નથી દેવાનું. બીજી વાત, હું તમને લોકોને માધ્યમથી કહું, કોણ આવે છે, બરાબર છે, ફલાણો જાય છે તો હું જાઉં એવું નથી વિચારવાનું. આજે તમારે એટલું જ વિચારવાનું છે કે આજે હું જાઉં અને બીજા સાથે 5 જણા લઈને જાઉં. એ પછી કોઈ પણ સમાજના તમારા ભાઈબંધો હોય, બહેનપણી હોય, મિત્રો હોય, XYZ લોકો હોય, એને તમે સાથે લઈને આવો. કારણ કે આ લોકશાહીનો દેશ છે જેમાં લોકો, આપણે કહી શકાય કે માથા દેખાડવાનો સમય છે. આગળ શું થશે એ વાત હું નથી જાણતો, બરાબર છે, પણ આગળ શું કરવું તો એક દિવસનો જે આગળનો જે કાર્યક્રમ હોય છે હું એ જ વિચારું છું કે કાલે, આવતીકાલે મારે શું કરવાનું છે. મને નથી ખબર કે ટિકિટ રદ થશે કે ટિકિટ રદ નહીં થાય, પરંતુ મારા મિજાજમાં મેં હંમેશા આક્રમકતા રાખી છે અને હું આક્રમકતા સાથે મારા કોઈ પણ ભાષણો હોય કે કોઈ પણ વક્તવ્યો હોય કે કોઈ પણ વાત મૂકવાની હોય, હું હંમેશા આક્રમકતા સાથે મૂકું છું અને આગળ પણ મૂકતો રહીશ. પરંતુ લડાઈ એ કઈ દિશામાં જઈ રહી છે એ હું નથી સમજી શકતો, બરાબર છે, એટલા માટે હું તમને સમજાવી પણ નથી શકતો કે લડાઈ કઈ દિશામાં જઈ રહી છે, કારણ કે અલગ અલગ મંતવ્યો પ્રમાણે અલગ અલગ દિશાઓ જે છે એ અત્યારે પસંદ કરવામાં આવી હોય એવું મને લાગે છે. ઘણી બધી જગ્યાએ જે લાઇઝનરો છે એ લાઇઝનરો કામ કરી રહ્યા છે. જે કહી શકાય ને કે ભાઈ પોલિટિકલ એજન્ટ જે હોય એ પોલિટિકલ એજન્ટો કોઈને કોઈ દોરી સંચારથી ચાલી રહ્યા છે અને એમાં પણ કારણ કે ઘણી બધી વિસંગતતાઓ મને પણ જોવા મળે છે, કારણ કે કહેવાય છે કે ભાઈ જે આંદોલન છે એ સામાજિક છે. હું ચોક્કસપણે આંદોલનને સામાજિક જ ગણું છું, એમાં ના જ નથી. અને આંદોલન સંપૂર્ણ રીતે સામાજિક જ થવું જોઈએ એ વાત સાથે પણ સહમત છું. પરંતુ ક્યારેક થાય કેવું કે ભારતીય જનતા પાર્ટીના કોઈ આગેવાન આવીને બોલે, બરાબર, તો એને બધી જ બોલવાની છૂટ હોય. મને ગઈકાલે જોવા મળ્યું કે ભાઈ કોંગ્રેસના આગેવાન આવીને બોલે તો એને બોલવામાં તરત જ એની ઉપર લેબલ લગાડી દેવામાં આવે છે કે ભાઈ આ તો કોંગ્રેસમાંથી છે. પણ એ નથી જોતા કે ક્ષત્રિય સમાજમાં આજે બધું જ કામ મૂકી, જ્યારે એનું પાર્ટીનું હોય, પક્ષનું હોય કે ચૂંટણીનું, બધું જ કામ મૂકી અને આજે પોતાનું એ યોગદાન દેવા એક સામાજિક પોતાની જે જવાબદારી છે એ જવાબદારી પરિપૂર્ણ કરવા માટે ત્યાં આવેલા હોય છે. અને છતાં પણ એની ઉપર લેબલ લાગે છે રાજકીય. અને જ્યારે કોઈ ભારતીય જનતા પાર્ટીનો કોઈ વ્યક્તિ આવીને વાત કરે તો એને તરત જ, મેં ભાવનગરમાં પણ જોયું છે, સુરેન્દ્રનગરમાં પણ જોયું છે, રાજકોટમાં પણ જોયું છે, ભુજમાં પણ જોયું છે, પાટણમાં પણ જોયું છે, બધી જ જગ્યાએ મેં જોયું છે, બરાબર. તો કહેવાય ને કે જે રાજપૂત, બરાબર છે, અથવા તો કહી શકાય કે જે રાજપૂત છે પણ એને ખાસ કરીને શા માટે લેબલ લગાડીને આવવામાં લગાડેલા, કહેવાય ને, લેબલ લગાડીને જોવામાં આવે છે નથી સમજાતું. એટલે ક્યાંક ને ક્યાંક દંભ જે કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક જે પાર્શિયાલિટી જે કરી રહ્યા છે, તો તમે પેલા ક્લિયરિટી કરો અથવા તો તમે પોતે ક્લિયર થાવ કે તમે શું ઈચ્છી રહ્યા છો. કારણ કે તમે કોઈ એક પક્ષને આવકારો, બીજા પક્ષને નકારો, તો આમાં ક્યાંક ને ક્યાંક બેવડી નીતિ અને દોગલી નીતિ એ તમારી થતી થાય છે. એટલે દોગલી નીતિ, હું એવું માનું છું કે આ આંદોલન જે દિશામાં જવું જોઈએ એ દિશામાં જો જશે તો આની સફળતા ચોક્કસપણે મળશે. આ વાત સાથે હું હંમેશા સહમત છું. કેમ કે મેં ભૂતકાળમાં જે આંદોલનો કર્યા છે એમાં હું હંમેશા એ વાત માનતો રહ્યો છું કે યોગ્ય જગ્યાએ યોગ્ય પ્લેટફોર્મ પર યોગ્ય રજૂઆતો થાય તો ચોક્કસપણે એ વાતનું નિરાકરણ આવતું હોય છે અને એ યોગ્ય માધ્યમોથી જો ચાલવામાં આવે તો એનું નિરાકરણ શક્ય જ હોય છે. આ વાત મેં હંમેશા મારા આંદોલનમાં એ સાબિત કરીને બતાડી છે, બરાબર છે. ભૂતકાળમાં બિન સચિવાલયનું આંદોલન, પોલીસનું આંદોલન હોય, જીએસઆરટીસીના કર્મચારીનું આંદોલન હોય, જેટકોના કર્મચારીઓનું આંદોલન હોય કે ટીઆરબીના નું આંદોલન હોય કે પાણી પુરવઠાના કર્મચારીનું આંદોલન, આ બધી જ બાબતોમાં મેં પુરવાર કરીને બતાવ્યું કે યોગ્ય માધ્યમથી યોગ્ય રીતે જો રજૂઆત થાય ને તો હું ચોક્કસપણે માનું છું કે એનું નિરાકરણ શક્ય હોય જ છે. પણ જ્યારે આંદોલનમાં કોઈની મહત્વાકાંક્ષા કે કોઈનો સ્વાર્થ અથવા તો કહી શકાય કે કોઈનો અહમ ગવાય નહીં, બરાબર છે, એ રીતે જ્યારે ચાલવામાં આવે છે ત્યારે એ આંદોલન યોગ્ય લક્ષ્ય સુધી નથી પહોંચતું હોતું, એવું મેં જોયું છે. આજે કોઈની પણ પર્સનલ મહત્વાકાંક્ષા હોય કે અથવા તો કોઈનો પર્સનલી સ્વાર્થ હોય તો ચોક્કસપણે એ આંદોલન જે છે એ આંદોલન યોગ્ય રસ્તા અથવા તો કહી શકાય કે યોગ્ય દિશા અથવા તો કહી શકાય કે યોગ્ય પોઈન્ટ ઉપર જે એન્ડિંગ પોઈન્ટ હોય એ એન્ડિંગ પોઈન્ટ સુધી નથી પહોંચતું હતું. અહીંયા કોઈ પણ જગ્યાએ સમાધાનકારી રસ્તો એ કોઈ અપનાવ્યો જ નથી. કોઈ પણ તમને માધ્યમોમાં જો કહી શકાય કે ખોટી માહિતી પહોંચતી હોય તો એનાથી પણ પહોંચવું. બધા જ લોકો જે અત્યારે લડી રહ્યા છે, પોતાની લડાયક ભૂમિકા ભજવી રહ્યા છે, એ તમામ લોકો અત્યારે આ આંદોલનમાં મેં સ્પષ્ટ જોયું છે, બધાનું એક વલણ છે કે કોઈ પણ સંજોગે આ આંદોલન જે છે એમાં સામાજિક રૂપ આપી અને આને નિરાકરણ તરફ, એટલે કે સ્પષ્ટ કહું છું કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય એના માટે જ આ બધી જ બાબતો જે છે અત્યારે લડાઈ રહી છે. અને એ વાત તમારા જે લોકોના મેસેજો મને પહોંચે છે એ લોકોને પણ હું કહું છું કે આંદોલનને હું કોઈ દિશા આપી શકું એટલો સક્ષમ નથી. આંદોલનમાં મારા ચહેરાને કારણે કેટલા લોકો આવે છે અથવા તો હું કેટલા લોકોને લાવી શકું છું એ હંમેશા મેં ધ્યાન રાખ્યું છે અને હું આગળ પણ ધ્યાન રાખતો રહીશ. કેમ કે હું હંમેશા એ વાતને માનું છું કે અત્યારે જ્યારે લોકશાહી હોય તો લોકશાહીમાં આપણે માથા ગણાવવા જોઈએ, પરંતુ એનું હું દિશા નહીં આપી શકું, કારણ કે હું એવું નહીં કહી શકું કે આ રીતે જ ચાલવું જોઈએ, કારણ કે હું પણ એક ક્ષત્રિય સમાજનો નાનો બાળક છું, નાનો અંશ છું. આ ક્ષત્રિય સમાજમાં જે આખું બ્રહ્માંડમાં જે ક્ષત્રિય સમાજ જે છે એ ક્ષત્રિય સમાજમાં એક નાનો કમતો હું અંશ છું, અંશથી વધારે કશું જ નથી. એટલે મારી એવી તો તાકાત નથી, પરંતુ હા, મારી તાકાત જે બોલવાની છે, મારી તાકાત એ કહી શકાય કે જે આક્રમક મિજાજ જે મારો રહ્યો છે, મારી શબ્દ ઉપર જે મારી કહી શકાય પકડ છે, તો શબ્દના માધ્યમથી હું કોઈને ચોટદાર બરાબર વાત કરી દઉં છું તો એ એના દિલ સુધી પહોંચી જાય છે. તો એ હંમેશા મારો પ્રાધાન્ય રહે છે કે હું એવી વાત મૂકું જેથી કરીને એક લાંબો મેસેજ અને એક લાંબા વર્તુળ સુધી એ મેસેજ પહોંચે. મેં હંમેશા મારા વક્તવ્યમાં પણ એ પ્રયત્નો કર્યા હોય છે કે હું કોઈ એવી વાત મૂકું કે જેથી કરીને એ મેસેજ લાંબો સુધી પહોંચે, કોઈ જગ્યાએ ઇન્સ્ટાગ્રામમાં કે રીલ્સમાં કે પછી ફેસબુકમાં કે એ વોટ્સઅપમાં એ સતત ફરે તો લોકોને ખ્યાલ આવે કે ખરેખર હું આંદોલનમાં આ શું ચાલી રહ્યું છે અને ખરેખર શું ડિમાન્ડ છે. એટલે આ જે સોશિયલ મીડિયાનો સાચા રસ્તે ઉપયોગ કરવો એ પણ એક ટેકનોલોજી, અત્યારે કારણ કે ટેકનોલોજીનો જમાનો છે, તો ટેકનોલોજીના જમાનામાં દરેક ક્ષત્રિય મિત્રોને, ક્ષત્રિય ભાઈઓ બહેનોને એક વિનંતી કરું છું કે ટેકનોલોજીનો સાચા રસ્તે ઉપયોગ કરજો. સાચા રસ્તે જો ટેકનોલોજીનો ઉપયોગ થયો અને સાચા રસ્તે જો ટેકનોલોજીનો ઉપયોગ કરશો તમે પણ કોઈ પણ જગ્યાએ બિનજરૂરી મેસેજમાં જે ઉશ્કેરણીજનક વાતો હોય એ મહેરબાની કરીને ફોરવર્ડ ન કરતા. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ કોઈ લોકો પોતાની વાત મૂકતા હોય અને બધા જ લોકો એવું માનતા હોય કે આ વાત મારી મીડિયામાં જાય, આ વાત મારી માધ્યમોમાં જાય, તો દરેક વાત એ શક્ય પણ નથી કે દરેક જગ્યાએ મીડિયા સુધી પહોંચે. સોશિયલ મીડિયા સુધી પહોંચે છે તો એમ કહેવાય ને કે તમારો જે આશય છે એ આશય ફરીફૂલ થશે. કેમ કે એટલા માટે એ ફળીફૂલ થશે કેમ કે એ વાત ઘણા બધા લોકો સુધી સોશિયલ મીડિયાના માધ્યમથી પહોંચે છે. એ માધ્યમો સુધી કદાચ ન પહોંચી પણ સોશિયલ મીડિયાના માધ્યમથી એ અનેક ગણી પહોંચી ગયું, એવા ઘણા બધા વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યા છે. અમુક જે લોકો નકારાત્મકતા ફેલાવે છે, નેગેટિવ વિડીયો જે વાયરલ કરે છે, એને પણ હું વિનંતી કરું છું કે મહેરબાની કરીને આ નેગેટિવ વિડીયો એ વાયરલ ન કરશો.
જેમાં અશોભનીય શબ્દો કહેવામાં આવ્યા હોય, જેમાં ઉશ્કેરણીજનક શબ્દો કહેવામાં આવ્યા હોય, જેમાં ગેરબંધારણીય અને ગેરકાયદેસર જે શબ્દો છે એ શબ્દોનો પ્રયોજન થયો, એ શબ્દોનો પ્રયોગ થયો હોય, તો એવા શબ્દો, બરાબર છે, કોઈનું આપણે માથું કાપી નથી નાખવાનું, કારણ કે આ વાત કરવી એ પણ ગુનો છે. એટલે યાદ રાખજો, કોઈને આ સીધી જ રીતે કહેવાય ને કે અમુક કેવું છે, ડાયરેક્ટ ધમકીના સ્વરૂપમાં હોય છે, એ ન કરશો, બરાબર છે? એ શબ્દ પ્રયોગ પણ ન કરશો, કારણ કે આગળ જતા પછી તમારી મુશ્કેલીમાં વધારો કરશે. કેમ કે અત્યારે એ તમામ આઈબી, બરાબર છે, અને જેટલા પણ ઇન્ટેલિજન્સ ગ્રુપ છે એ બધા જ લોકો આજે બધા જ સોશિયલ મીડિયા ઉપર ધ્યાન રાખી રહ્યા છે. જે પણ લોકો આજે ખોટી વાત મૂકે છે કે ખોટા મેસેજ વાયરલ કરે છે, અથવા તો હું તો એમ ત્યાં સુધી કહું છું કે ભારતીય જનતા પાર્ટી એ રીતે પોતાની આર્મી એક વિકસાવી છે કે તમારા ગ્રુપની અંદર તમે જે ચર્ચા કરો એ ચર્ચાનો સ્ક્રીનશોટ પણ પહોંચી જાય, કોણ એના પક્ષમાં છે, કોણ અપક્ષમાં છે, કોણ સહમત છે, કોણ અસહમત છે, આ બધી જ વાત અહીંયા સુધી પહોંચતી હોય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીને હું નજીકથી ઓળખું છું, કારણ કે હંમેશા કહેવાય ને કે દુશ્મનને તમે સારી રીતે ઓળખતા હો જોઈએ. એમ તો આજે આ તે જે મારો તો વ્યક્તિગત કોઈ દુશ્મન નથી, પણ હા, જે નૈતિકતાના ભાગરૂપે, જે નીતિમત્તાના ભાગરૂપે જે હું મારી નૈતિગત લડાઈ જે લડું છું એમાં મારો દુશ્મન, બરાબર? આ તમને એમ થાય દુશ્મન કીધું એટલે એવો દુશ્મન નહીં કે આપણે કઈ બોલવા કાલવાનો વ્યવહાર ન હોય. અને ભારતીય જનતા પાર્ટીમાં સૌથી વધારે મારા મિત્રો હશે. એટલે જ્યાં નીતિગત વિરોધ કરવાનો હોય, જ્યાં જે જગ્યાએ કૌભાંડ, ભ્રષ્ટાચાર જે પણ જગ્યાએ ગેરરીતે થતી હોય ત્યાં હું મારી લડાઈ લડતો હોય. એટલે મને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી પાસે એક સરસ મજાની ટ્રોલ આર્મી પણ છે, સરસ મજાનું એક આઈબી પણ છે, એક પોતાનું સીઆઈડી પણ છે જે ખૂબ સારી રીતે કામ કરે છે, બરાબર? તો આ બધું જ મેં નજીકથી જોયું છે. એટલે હું એટલી વિનંતી કરું છું કે ક્યાંય જગ્યાએ કોઈ ખોટો શબ્દ એ આપણાથી ન બોલાઈ જાય એ ખાસ ધ્યાન રાખવું. બીજું કે કોણ જે વાત થઈ રહી છે કે હું આવું છું ચોક્કસપણે, તો હું પણ આવું છું રાજકોટ ખાતે, આપને પણ આવવાનું છે, તમારા સાથે તમારા 5 ભાઈબંધોને પણ લઈને આવવાનું છે. હું પણ મારી સાથે કશું કંઈ ન કરી શકું કહી શકું, પણ 5000 વ્યક્તિઓને મેં ઉત્તર ગુજરાતમાંથી તો લઈ આવશું. આજે તમામ જે કાર્યક્રમો છે ઉત્તર ગુજરાતમાં થયા છે અને ઉત્તર ગુજરાતમાં આજે અમે નાની નાની ગામોમાં જઈને મિટિંગ કરીએ છીએ, તો એટલી તમને ખબર છે કે અમે 5000 લોકો છે એ ઉત્તર ગુજરાતથી તો આવશે જ, કારણ કે અમે પણ એક લિસ્ટ બનાવ્યું કયા ગામમાંથી કોણ કોને કોને લઈને આવશે. ત્યારબાદ હવે અમે મધ્ય ગુજરાતમાં જશું, હજી સાબરકાંઠામાં પણ જઈશ, એમાં પણ હું નાનું નાનું કામ કરીશ, બારીકાઈથી કામ કરીશ. કોણ ક્યાંથી કેટલા લોકો આવશે, ક્યાંનું લિસ્ટ હશે, એ બધી જ જવાબદારી પૂર્વક એ મારી જે પણ જવાબદારી છે એ નૈતિકતાને ભાગે, બરાબર, સામાજિક રૂપે, તો સામાજિક રીતે હું પણ મારી જવાબદારી નિભાવીશ. મારું તાત્પર્ય પણ એ જ છે કે જે તમારું તાત્પર્ય છે, તમારો જે હેતુ છે એ જ મારો હેતુ છે, પણ એ હેતુમાં મારે કામ કરીને બતાવવાનું છે. આપણે બધાએ કામ કરીને બતાવવાનું છે, મારે એકલાએ કામ કરીને નથી બતાવવાનું, આપણે બધાએ કામ કરીને બતાવવાનું છે. અને જેટલું થઈ શકે એટલું વિશાળ સંમેલન થાય આપણાથી, એ આપણા બધાના પ્રયત્નો હોવા જોઈએ. તમારો ટાર્ગેટ શું છે મને ખબર, મારો આવતીકાલનો ટાર્ગેટ શું છે મને ખબર છે. નોટ ડાઉન કરી લીધું છે કયા કયા ગામમાં જઈને કેટલી કેટલી જગ્યાએ મળવાનું છે, શું વાત કરવાની છે અને એને રાજકોટ કઈ રીતે પહોંચાડવાના છે. આ બધી જ રીતે બધા જ લોકો ચાલી રહ્યા છે. પણ એક રાજપૂત તરીકે અને એક ક્ષત્રિયના બાળક તરીકે હું ફરીથી એક વિનંતી કરું છું કે એ મારી માતા બહેનો જે પોલીસ સાથે ઘર્ષણ કરે છે અને જે દ્રશ્યો સામે આવે છે એ મને થોડાક યોગ્ય નથી લાગતા. હું નાનો ભાઈ, બરાબર, નાનો દીકરો સમજી બસ એટલી જ તમારી પાસે અપેક્ષા રાખું છું કે આ પ્રકારના દ્રશ્યો એ ન સર્જાય. હું બધી જ રીતે તમને લોકોને સમજુ છું. જામનગરની અંદર જે બહેનોએ ખરેખર ગઈકાલે જે ભૂમિકા ભજવી, હું બહુ એવું નથી કે ખાલી જામનગર, જામનગર હોય, રાજકોટ હોય, ભાવનગર હોય, સુરેન્દ્રનગર, બધી જ જગ્યાના દ્રશ્યો મારી પાસે છે. આજે હું કદાચ ફોરવર્ડ નથી કરી શક્યો, પણ એ બધી જ જગ્યાના દ્રશ્યો મેં જોયા છે જ્યાં બહેનો વિરોધ કરવા અને સાચી કહેવાય ને રણચંડીનું સ્વરૂપ એ મેં બહેનોને જોઈ છે, બરાબર, એ બહેનોને જોઈ છે. અદ્ભુત રીતે પોતાની લડાઈ એ લડી રહી છે. મારા માટે તો અકલ્પનીય શબ્દ એ તમારા માટે વાપરવો પડે છે, કારણ કે એ મારા માટે અકલ્પનીય છે કે એક રસોડામાં જેમ મેં મારી માતા બહેનોને કામ કરતા જોયા છે અને એ જ રીતે આજે આમ કહેવાય ને આક્રમકતા, આટલી આક્રમકતા સાથે મારી માતા બહેનો એ પોલીસ સામે ઘર્ષણ કરે છે, પોતાની વાત મૂકે છે, પોતાના નારાઓ લગાડે છે, એ અદ્ભુત છે, અકલ્પનીય છે મારા માટે પણ. આ આંદોલન ફક્ત ને ફક્ત આ ક્ષત્રિયાણીઓ જે છે એના કારણે છે. એસી ચેમ્બરમાં બેઠા બેઠા ફાંકા ફોજદારી કરવી કે પોતાની વાત મૂકવી એને હું આંદોલનકારી ગણતોય નથી. હું આંદોલનકારી એને જ ગણું છું જે ગ્રાઉન્ડ ઉપર લડે છે અને તમે સાચી રીતે ગ્રાઉન્ડ ઉપર વાત મૂકો છો, એમાં ના જ નથી, પરંતુ ક્યાંય પણ આપણી સભ્યતા ન ચૂકાય, ક્યાંય પણ આપણા સંસ્કાર ન ચૂકાય, એને ક્યાંય પણ આપણી માન મર્યાદા જે છે એ પણ ન ચૂકાય, એનું ખાસ ધ્યાન એ આપણી માતા બહેનોએ રાખવાનું છે. આટલો જ સંદેશ છે મારી માતા બહેનોને. હું ચોક્કસપણે જ્યારે પણ ફ્રી થઈશ ત્યારે આપની સમક્ષ વાત કરતો રહીશ. બસ આ વિડીયોને તમામ માધ્યમો સુધી, મીડિયા મિત્રો સુધી અથવા તો કહી શકાય કે આપના જે પણ સોશિયલ મીડિયા ગ્રુપ છે ત્યાં સુધી પહોંચાડતો રહેજો. આગળની જે વાત છે, આગળનો જે રૂપ છે એ કાલે હું તમને હિંમતનગર હું આવી રહ્યો છું તો હિંમતનગર પણ મળીશ અને ત્યારબાદ ભરૂચ પણ છું તો ભરૂચ પણ મળીશ. મધ્ય ગુજરાતમાં બરોડા જવાનો છું તો બરોડામાં પણ જે ક્ષત્રિય સમાજ જે છે તો એના મારા જે વિદ્યાર્થી મિત્રો છે એ તમામ વિદ્યાર્થી મિત્રોને મળી અને ત્યાં એક સરસ મજાનું આણંદ છે, ખેડા છે, એ બધી જ જગ્યાએ મારા વિદ્યાર્થી મિત્રો કેટલા સુધી અહીંયા પહોંચી શકે એમ છે, મેક્સિમમ લોકોને આજે યુવાનો છે ખાસ કરીને એ યુવાનોને મારે એ ગમે એમ કરીને રાજકોટ સુધી પહોંચાડવા છે. તો આવતીકાલે આ તમામ 2 દિવસ તો હજી છે જ અને 2 દિવસ હું ફરવાનો જ છું. આવતીકાલે સાબરકાંઠા પ્રાંતિજથી મધ્ય ગુજરાત તરફ જઈશ અને મધ્ય ગુજરાત તરફથી ભરૂચથી કહી શકાય કે એક સભા છે કે બીજા કાર્યક્રમો છે, બરોડા પણ એક કાર્યક્રમ છે, ખેડા પણ એક કાર્યક્રમ છે, એ તમામ કાર્યક્રમો પતાવી અને પછી હું સીધો જ રાજકોટ તમને બધાને મળીશ. બરોબર છે? આપણું સ્થાન એ તમ તારે ગ્રાઉન્ડમાં જ તમને જોવા મળશે. હું બહુ એવો કંઈ સ્ટેજનો મોહ રાખતો નથી, સ્ટેજની મને જરાક પણ એવું છે નહીં, પણ એટલી વાત છે કે હું મારા જે ખરેખર યોદ્ધાઓ છે એ યોદ્ધાઓ સાથે ખભોથી ખભો મિલાવીને હું તમને બધાને ગ્રાઉન્ડમાં જોવા મળીશ. બસ આટલી જ વાત. જય હિન્દ, જય ભારત. અને સાચા જે યોદ્ધાઓ છે એને લાખ લાખ વંદન અને લાખ લાખ સલામ. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ક્ષાત્ર ધર્મ.